નમસ્તે દોસ્તો, વાત કરીએ તો Paytm બેંક અને વોલેટ સર્વિસ 19 ફેબ્રુઆરી પછી બંધ થઈ જશે. નિયમોની સતત અવગણના થતા RBIએ કડક પગલાં લીધા છે. દોસ્તો, તાત્કાલિક અસરથી પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. વાત કરીએ તો RBIએ પેટીએમની banking શાખા માટે તાત્કાલિક અસરથી નવા ગ્રાહકોને જોડવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. RBIએ 31 જાન્યુઆરી 2024ના રોજ આ આદેશ જાહેર કર્યો છે. સેન્ટ્રલ બેન્કે જે નિયમોનું પાલન નથી કર્યું એના બદલ હવે banking રેગ્યુલેશન એક્ટ હેઠળ Paytm પેમેન્ટ્સ બેંક વિરુદ્ધ આ કાર્યવાહી છે એ કરવામાં આવી છે. મહત્વનું છે દોસ્તો, આ સાથે RBI કંપનીએ 19 ફેબ્રુઆરી પછી હાલના કોઈ પણ નવા ગ્રાહકોને પણ ખાતામાં રકમ ઉમેરવાનું બંધ કરવાનો પણ આદેશ આવ્યો છે. એટલે જો તમારું Paytm બેંકમાં, પેમેન્ટ બેંકમાં એકાઉન્ટ છે, તમે કોઈ ક્રેડિટ, ડિપોઝિટ, કોઈ પણ ટ્રાન્ઝેક્શન પણ નહીં થાય. અને હવે જે તમારા પૈસા છે એનું શું થશે, તો એની વાત કરીએ દોસ્તો, તો RBIએ સ્પષ્ટતા કરી છે કે Paytm પેમેન્ટ્સ બેંકના જે હાલના ગ્રાહકો છે એ એનું ઉપલબ્ધ બેલેન્સ છે એ ઉપાડી શકશે અને એનો ઉપયોગ કરી શકશે. પછી એ બચત ખાતું હોય, ચાલુ ખાતું હોય, પ્રીપેડ સાધન હોય કે ફાસ્ટેગ હોય કે નેશનલ કોમન મોબિલિટી કાર્ડ હોય, આ તમામમાં તમે તમારી જે બેલેન્સ છે એનો ઉપાડ કરી શકશો અને એનો ઉપયોગ કરી શકશો. એમાં તમને કોઈ પણ જાતનું પ્રતિબંધ લગાવવામાં આવશે નહીં. RBIનું જે આ પગલું છે એના બાદ Paytm પેમેન્ટ્સ બેંકના જે શેર છે એમાં પણ સારો એવો ઘટાડો જોવા મળ્યો છે. મહત્વનું છે દોસ્તો, bank 15મી માર્ચ સુધીમાં નોડલ અકાઉન્ટ સેટલ કરે અને આ ઉપરાંત Paytm બેંક સહિત અન્ય ઘણી સુપરવાઇઝરી ખામીઓ છે એ સામે આવી છે અને જેના કારણે ભવિષ્યમાં પણ આ Paytm બેંક સામે RBI છે એ પગલાં લઈ શકે છે. તો મહત્વનું છે દોસ્તો, હવે Paytm બેંક સામે Paytm બેંક અને વોલેટ સર્વિસ 29 ફેબ્રુઆરી પછી બંધ થઈ જશે. નિયમોની સતત અવગણના થતા RBIએ આ કડક પગલાં લીધા છે. વિડીયો ગમ્યો હોય તો Like કરો, comment કરો અને તમારા દોસ્તો સાથે શેર કરો. Thank you.